નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરિનગરથી ઇસ્કોન મંદિર ખાતે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો હોળી માતાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. સૌએ પ્રદક્ષિણા કરી અને ધન્યતા અનુભવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મંદિરના પ્રાંગણમાં હોળી પ્રજ્વલિત કરવામાં આવી. હોળી એટલે ફાગણ માસની પૂનમ અને આજના દિવસે ખૂબ જ ઉત્સાહ સાથે હોળીનો પર્વ મનાવવામાં આવે છે. સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક પર છાણા અને લાકડાની હોળી પ્રગટાવવામાં આવે છે અને ત્યાં તમામ લોકો વાજતે ગાજતે એકઠા થાય છે અને હોળી પ્રગટાવી, પ્રદક્ષિણા કરી અહીં પૂજા કરતા હોય છે. ત્યારે અહીં પણ ખૂબ જ ઉત્સાહ સાથે હોળીની ઉજવણી કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો પણ એકત્ર થયા હતા.
और हमारे पश्चात तेजी से बोलो हरे कृष्ण। कृष्ण बोलिए कृपया, बोलो। हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे बोल।
आज होली दहन, कल धुलेटी हमारा चैतन्य महाप्रभु का जन्म महोत्सव, तो 5 बजे अभिषेक कार्यक्रम है कल शाम को, और उसके पश्चात बड़ा भंडारा है। 5-10 हजार लोग, जितने लोग आएंगे उनके लिए भोजन प्रसाद है। सबका स्वागत है इस्कॉन मंदिर। हरे कृष्ण।
सर, स्वामी जी, कल धूलेटी है, बड़ौदा वासियों का क्या मैसेज है?
हाँ, धुलेटी, लेकिन हमारा गौड़ीय वैष्णव संप्रदाय चैतन्य महाप्रभु का जन्म महोत्सव, इसलिए भंडारा रखा है पूरा सब आम जनता के लिए, और उसमें 5-6 वस्तु मिलेंगे।
कल धूलेटी है।
हरे कृष्ण। आइए आइए।
દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મંદિરમાં હોળિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સૌ ભાવિક ભક્તોએ દર્શન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આજના દિવસે બુરાઈનો નાશ થયો છે અને સચ્ચાઈની જીત થઈ છે, એના અનુસંધાનમાં આ પર્વ મનાવવામાં આવે છે. તો ઇસ્કોન મંદિરમાં આજે આ હોળિકા દહનનો કાર્યક્રમ છે. આ જ રીતે આખા શહેરમાં દરેક ગલીએ ગલીએ અને દરેક ચોરાહા પર આ રીતનો કાર્યક્રમ હોય છે અને સૌ આજે આ ઉત્સવ મનાવી રહ્યા છે. આવતીકાલે ધૂળેટીનો કાર્યક્રમ છે. સૌ નગરજનોને ધૂળેટીની શુભકામનાઓ.